ખજૂરભાઈ જે રહ્યા, ખજૂરભાઈ જાની, જે આપણા ગુજરાતનો ડાલા મતો હાવજ જેને કહેવામાં આવે છે.
હા હા, હા હા હા.
અને આ ચિલરું બિલરું હામું ધ્યાન ન દેવાનું હોય, ખજૂરભાઈને કહેજો, એના માટે તો અમે માલધારી સમાજ એકલો જ કાફી છીએ લડવા.
વાહ ભાઈ વાહ.
ડાલા મતો હાવજ ગાંડી ગીરમાં છે ખજૂરભાઈ.
હા ભાઈ છે ને.
વાત થાય એમની જોડે?
વાત થાય, અડી તમને 5-10 મિનિટમાં વાત કરાવું.
એ તો એ બધું તો ઠીક, કદાચ હમણાં વાત કરાવજો મને, પણ હું
હા, ના ના, હું હમણાં છે ને વાત કરું સર ને કે ભાઈ સુરત થી વીડી જોગરાણા છે આપણે ભરવાડ સમાજ, વાત કરવા માંગે છે કમાડી.
હવે એમાં પ્રશ્ન એ હતો મારો, કે કદાચ વાત આપણી થાય કે ન થાય, ખજૂરભાઈ કામમાં હોય, પણ ખજૂરભાઈ લગી હે ને આપણો એવો સંદેશ પોગાડવાનો છે અમારા માલધારી સમાજ તરફથી.
હા, હા, હા હા,
એવો સંદેશ આપવાનો છે ઓલ સમાજને.
ના ના, પાકું 100% હમણાં કહું
કે માલધારી સમાજ એક નહીં, ઓલ સમાજ. ખજૂરભાઈ જે રહ્યા, ખજૂરભાઈ જાની, જે આપણા ગુજરાતનો ડાલા મતો હાવજ જેને કહેવામાં આવે છે.
હા હા, હા હા હા.
અને આ ચિલરું બિલરું હામું ધ્યાન ન દેવાનું હોય, ખજૂરભાઈને કહેજો, એના માટે તો અમે માલધારી સમાજ એકલો જ કાફી છીએ લડવા.
વાહ ભાઈ વાહ.
બીડી જોગરાણા એની હારે છે. જયારે મને બહુ દુઃખ થયું ભાઈ, મને તો દુઃખ થયું.
ના ના, તમને દુઃખ થયું એમ અમને થયું છે. અહીં તો અમારું આખું ગાંડીગીરીને હારે છે.
થયું, ઓલ સમાજને દુઃખ થયું ભાઈ. તમને ખબર હોય તો અવાડા જે કર્યા હતા ખજૂરભાઈ.
હા, હવે ઓલા ગાયો માટે પાણીના
અવાડા કર્યા હતા ને ભાઈ.
હા,
ઈ અવાડા જેને જયારે એને તોડ્યા ને એને સ્વર્ગમાં એની ભાઈ જગ્યા નથી, એની સ્વર્ગમાં નહીં, એની નરકમાં જગ્યા નથી એની ક્યાંય.
હા, ના, 100% એ વાત સાચી તમારી.
એની નરકમાં જગ્યા નથી, કેમ કે ત્યાં જો એવું નતું કે ખાલી ગાય પાણી પીતી હતી.
ના ના, વાત સાચી.
ગાય, કૂતરું, જનાવર, હે ભાઈ.
હા હા, બરાબર, એ વાત સાચી તમારી.
શિયાળાનો દી હાલો કદાચ કે ખાડો ભર્યો હોય, કોઈ વાડીએ પાણી પાવા દે, પણ જયારે ઉનાળાનો દી આવશે ને તો એ અવાડા ભાઈ બહુ સાંભળશે ગાયુંને.
હા હા, ના ના, એ વાત સાચી છે. ઈ વાંધો એ તો વાત તમારી સાચી છે.
જગ્યા નહીં મળે.
એ તો વાત સાચી છે. આપણે પણ રાહ જોઈને જ બેઠા છે. એવી લુખ્યું થઈ કે આ લોકો અને ઈ લુખ્યું ની ધંધો શું છે, ધંધો શું છે? આવા આવા મોટા મોટા કોઈ માણસો હોય એટલે હું છે ને દબાણીને કરીને હું પૈસા માંગવા, એટલે હું કહીને એમાં કે લુખીને કે અમારે આને આને હારે કોઈ નથી એમ. અહીં તો આખું ગાંડીગીરીને હારે છે.
આટલો એક મારો સંદેશ ખજૂરભાઈ લગી પોગાડજો.
ના ના, પાકું.
સમાજ લગી ભાઈ મારી વાત સાંભળો તમે.
હા,
કે ખજૂરભાઈ ને કહેજો કે ભાઈ તમે જે કરો છો એ રાઈટ છે, તમારી હારે માલધારી અને સર્વ સમાજ તમારી હારે છે, અને નગા લાખાનો ઠાકર ભાઈ એમની ભેળો છે, અને આવી લુખા તત્વો સામું ધ્યાન ન દેવાની હોય, એની તો અમે એકલા ફાડી નાખી ભાઈ. અમે ડાલા મથા ગીરમાં રહેવા વાળા જ છે બધા. અમે માલધારી સમાજ રહ્યો ને ધાબળિયું વરણ છે.
પાકું પાકું ભાઈ.
આને નો ભટકાણા હોય ને તો કહી દીજો, ક્યારેક અમારી યારે મુલાકાત કરી લે, ક્યારેક અમને ટકરાય.
અને આ બધું સોશિયલ મીડિયા પૂરતું ધારું લાગે ભાઈ.
ના ના, એ વાત સાચી છે.
બાકી ક્યાંક રૂબરૂ જો સુરતની બજારમાં ભેગું થઈ જાય ને તો ભૂકો વળી જાય, સમજ્યા?
તમે સુરતમાં જ રહો છો ને?
પાક્કું સુરતમાં તે વીડી જોગરાણા ભાઈ, મારું નામ તમે ખાલી દેવડાવજો ને.
હા હા હા.
હો, અને એને એટલો એક સંદેશ પોગાડી દેજો કે આ બધી ફોનમાં ધમકી દેવાનું બંધ કર. અને એટલા બધા પૈસા ભાઈ લેવા હોય ને તો અત્યારે આમ જો અમારા ગીરમાં જરૂરત છે કે ભાઈ ડોબા બોબા સારે ને પછી પછી લાખ જેલ જતો હોય બધા અપાવડાવશે.
હા હા અરે અમે ઈ લુખીનો અમે રાહ જોઈએ કે ફોન આવે ને, એ તો બધા લુખાઈના જે પેગિયા છે ને, પેગિયા ઈ ફોન કરે છે મને કે આમ કરી નાખીને, આમ કરી નાખીને, ઓલું કરી નાખીને. હવે તમારું કામ શું છે? એ લુખીયું ભેગ્યું.
કે મારી વાત સાંભળો, જાજુ નથી કેવું, આપણે અપશબ્દોનો ઉપયોગ નથી કરવો. એને કેજો કે માથાનો વાળ રહ્યો ને, હેઠેનો તો નહીં પણ માથાનો વાળ એનાથી વાંકો ન થાય.
હા, ના વાત સાચી તમારી.
ભાઈ, ઉપરનો તો નહીં પણ હેઠેનો વાળ જે આવે ને, હેઠેનો, એનો એનાથી ખાંડો ના થાય ને બધી ફોનમાં બકચોદી હારી લાગે, રૂબરૂ ભેગા થઈ જાય ને ભાઈ, વાહે ભેંસને જેમ પોતળો પડે ને પોતળો નીકળી જાય.
હા હા, હા હા, પાકું પાકું ભાઈ. નહીં હમણાં સર જોડે છે ને વાત કરાવું થોડી, મજોડી ફ્રી થઈ જાય ને એટલે.
અને ખજૂરભાઈ ને કહેજો કે ભાઈ નગા લાખાનો ઠાકર તારી ભેળો છે ભાઈ, જે કામ નીતિન જાની કરે છે ને આ ઓલ ઇન્ડિયા ની અંદર કોઈ કરી શકે એમ નથી.
નો કરીએ, નો કરીએ કે કોઈ. હું તો હાલ હજાર અત્યારે ભગવાન જ છે,
ગરીબોનો મસીહા છે અને આપણો સર્વ સમાજ માટે ઈ ભાઈ આજ તો લડત જે લડે છે ને જે ગરીબો માટે, અને આની આટલા બધા એને વિડીયો બનાવ્યા પણ વળતો એક જવાબ નો આપ્યો. હું એનું કોઈ બેકગ્રાઉન્ડ જ નથી ભાઈ.
ના ના,
કીર્તિ પટેલ નું કોઈ બેકગ્રાઉન્ડ જ નથી. આ સોશિયલ મીડિયામાં ફાંકા ફોજદારી જે શોધે છે, બરોબર, એના લીધે આ પબ્લિકે આપણા આ પબ્લિકે અને જે પણ કાંઈ પણ, અને પબ્લિક ને ખબર જ છે ભાઈ કોણ હું છે ને કોણ નહીં. આ બધી જાજી વાતો એ ગાડા ભરાય ટપાકા પાડવામાં હાલે.
હા હા, બરાબર છે.
એ બીજે ક્યાંય નો હાલે.
હા હા.
પણ ખજૂરભાઈ ને એટલું કેજો કે ખજૂરભાઈ હીરો હતા, હીરો છે અને સર્વ સમાજ માટે હીરો રહેવાના અને ગરીબોનો મસીહા છે. આટલો સંદેશ મારો એનો ખજૂરભાઈ જાની લગી પોગાડજો ભાઈ.
પાકો પાકો પોગાડજો.
એમની જોડે છે ભાઈ, મુંજાય નહીં હો.
ન નો મુંજાય. અરે એમાં થોડું કઈ ઘટે, મુંજાવા ન દઈએ પણ અમે આખું ગાંડીગીર હારે છે.
ઓકે કરો.
ગાંડીગીર થી અહીંયા અમે તો છે ને, ગાંડીગીર થી અમુક બેનો લોકો છે, અમુક લોકો બીજી નાની નાની બાળાઓ છે, માતાઓ છે, બધી હારે છે.
રોયલભાઈ એટલું નહીં, આ ગુજરાતમાં એવી સિંહણું આપણી સ્ત્રી જે સ્ત્રી છે ને એ શક્તિ, જે શક્તિ સ્ત્રીના નામ ઉપર આ નુગરીએ કલંક લગાડી દીધો છે.
લગાડી દીધી, વાત સાચી છે.
સ્ત્રી રહી ને સ્ત્રી નારી, સ્ત્રી નારી શું કહેવાય એના નામ ઉપર આને કલંક લગાડી દીધો છે.
લગાડી દીધી, વાત સાચી.
કોક આપણે કોક બેન દીકરી હોય, આપણે આ હારા ન લાગવી આપણે એને ગાળ દેતા.
ના, એ વાત સાચી છે.
મરદ થઈને એને ગાળ દેતા હારા ન લાગ્યું, એ પણ કોકના ઘરની દીકરી છે, પણ આનામાં દીકરા જેવું નથી. આ દીપડાને હારો કેવડાવે એવી છે.
સાચી વાત.
અગજર છે, અગજર.
હા, વાત
એક અગજર છે એનો કોણ.
લુખિયું લુખિયું કહેવાય ગયું એટલે વાત પૂરી થઈ ગઈ. લુખીમાં છે ને દાળ ભાત શાક મસાલો બધી ભેગું થઈ ગયું એમાં.
હા, જાજી વાતો ગાડા ભરાય, સમજુ માણસ છો તમે.
પછી હવે એના સામે એને તો એનો ધંધો જ થઈ ગયો છે, બરાબર, કે કૂતરી ભૂખી થાય એટલે શું કરે ઈ?
અને આવું હાવ એના ફેમસ થવું, આટલું બધું ફેમસ, આટલું બધું ફેમસ કોઈ નો મળ્યું ના ગુજરાતમાં.
ફેમસ ની તો વાત સાઈડમાં છે.
અમે સુરતમાં જ રેવી છીએ, કરે અમારો સાળો પણ એમ કહું અમે સુરતમાં જ રેવી છીએ.
<laughs> મારું કહેવાનું એ છે કે ન્યા જાય તો ખબર પડે. હા,
તઈ એને એમ ખબર પડે કે લોઢું લોઢું ભટકાણું એમ.
હા, તો ખબર પડે.
ભટકાણા એને સમજ્યા, આ બધું એ બધું એમ.
મારું કહેવાનું એ છે કે કૂતરી ભૂખી થાય તો શું કરે પછી? રેડું નાખવાનું ચાલુ કરે, હા, તો પછી ભૈયા કરે.
ભૈયા રાખે ભાઈ.
એના માટે છે ને આપણે જ કાફી છે. ખજૂરભાઈને એને સામે કોઈ વિડીયો નથી બનાવવાનું, એને એનું નામ નથી લેવાનું, ને જો નામ લઈ તો આપણે ચોખ્ખું ખજૂરભાઈને વાત કરીને બધી વિડીયો ડિલીટ મરાવશું. બાકી એના સામે ખજૂરભાઈને લડવાનું થતું નથી, આપણે પોતે જ કાફી છે.
અરે ભાઈ, એની ટાઈમ ઓલ સમાજ એની હારે છે. કદાચ એક નહીં ભાઈ, આવા એકવી વીડી જોગરાણા ગામે ગામ ઉભા થાય છે અને ખજૂરભાઈ ની જીત થાય છે ભાઈ.
પાકું પાકું થશે.
અમારે જે નગા લાખાનો બાવળિયાળી જે
એમ નહીં, એ મારા હારાની
રામ બાપુ લગી અમારો સંદેશ ન્યા લગી પોગાડશું કે બાપુ આ બધું ખોટું છે અને ખજૂરભાઈ ની હારે હે ને નગા લાખાનો ઠાકર અમારો એની ભેળો છે ભાઈ. એટલે ખજૂરભાઈ ને કહેજો કે કોઈ મૂંઝાવાની જરૂર છે નહીં, ઓલ સમાજ ખજૂરભાઈ ની હારે છે.
એમ નહીં, તમે અહીંયા સુરતમાં
બાથરૂમ નથી બનતું, આનાથી એક સંડાસ બાથરૂમ નથી બનતું. અને હા તારી માનો મારે હમણાં ક્યાંય
એમ નહીં, એ લુખી અટાણે છે ક્યાં? ન્યા સુરતમાં ક્યાં છે?
હે,
સુરતમાં છે કે ક્યાંય બહાર નીકળી ગઈ?
આ લાંબો ટાઈમ નો ટકે ને બધી વસ્તુ ગાયબ થઈ જાય.
ઈ જ ગા બધા ગોતે જાય ભાંભડા, બાકી બોલી જાય જ્યાં દેખાતી જ નથી ક્યાંય. મારી લાઈવ કરે ને તો એક પેક મારે છે અને ક્યાંક રૂમમાં અંદર હતા ને લાઈવ કરે છે.
હા, એટલે ઈ બધું આ બધું બકસોદી હે ને, આ દારૂ પી નથી કરવાની ભાઈ. દૂધ મલિયા સેવી અમે એના મારો સંદેશ એના લગી પોગાડજો. નો ભટકાણા હોય તો ક્યારેક ભટકાય, કરતી હોય કરી ખાય.
પાકું પાકું ભાઈ,
પણ જે ખજૂર જાની નો જે વાત છે ને ભાઈ, ખજૂર જાની એમ મેં હમણાં તમને કીધું ને કે ઓલ સમાજ નો હીરો છે હતો અને ખજૂર જાની રહેવાનો ભાઈ, અને ગરીબો માટે એ ભગવાન તરીકે છે.
હા હા,
અને એને કે તું ભંગાર, તારી માની ભંગાર, નકરું ભંગાર ભંગાર, તારી માને તારી પેઢીમાં હારા વાટ નથી.
હા હા, ના ના,
ભેળસેળ થઈ ગઈ પેઢીમાં તે. હા, આ પટેલ, પટેલ નો દીકરો કોણ હોય, પટેલ ની દીકરી કોણ હોય, લાજ મર્યાદા ને મોભો હોય એ પટેલ.